અમરેલી જિલ્લાના મોટી કુકાવાવ મુકામે મહાજનવાડી ખાતે જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં રઘુવંશી સમાજ તેમજ ગામના સાધુ સંતો, ભૂદેવો ઉપસ્થિત રહ્યા. રઘુવંશી સમાજ દ્વારા આવેલ તમામમાં જ્ઞાતિજનો, દેશ વિદેશમાં વસતા રઘુવંશી સમાજ શુભેચ્છાઓ પાઠવી, સાથે સાથે સાધુ સંતો, મહાનુભાવો સૌનો આભાર વ્યક્ત કરી આશીર્વાદ મેળવ્યા. આ તકે સુંદર ધૂન અને કીર્તન સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રામ ભરોસે ગૌશાળાના પરમ ગૌ ભક્ત શ્રી ગોબર ભગતની પણ આ ઉજવણી દરમિયાન વિશેષ ઉપસ્થિતિ રહી. આ પ્રસંગે કાનજીભાઈ વડેરિયા, દિલીપભાઈ ગડિયા, ધીરુભાઈ ઉનડકટ, નીતિનભાઈ કુનડિયા, ચેતનભાઈ સાગલાણી, વસંતભાઈ ઉનડકટ, રાજુભાઈ ઉનડકટ, લોહાણા મહાજન પ્રમુખ અનિલભાઈ વડેરિયા સહિત ગ્રુપ દ્વારા સેવા આપવામાં આવેલ હતી.
આજે કુંકાવાવ મોટી રઘુવંશી યુવક મંડળ, રઘુવંશી સમાજ પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમાં જયંતિ, જન્મ જયંતિની બહુ ઉમળકાભેર ઉજવણી કરે છે. એમના આમંત્રણને માન આપી અને દરેક રઘુવંશી સમાજ, આજુબાજુમાં વસતા તેમજ દરેક સાધુ સમાજ, દરેક વેપારી મંડળના સભ્યો એ હાજરી આપી છે. એમનો રઘુવંશી સમાજ ખૂબ ખૂબ દિલથી આભાર માને છે, ખૂબ ખૂબ આવકારે છે. તેમજ બહાર દૂર દૂર વસતા, દેશ વિદેશમાં વસતા અમારા રઘુવંશી ભાઈઓએ આજના પ્રસંગ નિમિત્તે જે શુભેચ્છા પાઠવી છે એ બદલ એ સૌનો દિલથી આભાર માનું છું. હું અનિલભાઈ, એટલે કે અહીંના યુવા પ્રમુખ અનિલભાઈ વડેરિયા, એમના મોટાભાઈ તરીકે એમના વતી હું બોલું છું. બોલો જય જલારામ.
પ્રકાશ વઘાસિયા સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.